જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં જશો? તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. તો ગઈ અત્યારે સવારના 7:30 થઈ ગયા છે અને અમે બધા પણ તૈયાર થઈ ગયા છે. મસ્ત બ્લેઝર બ્લેઝર પહેરી લીધું છે અને મમ્મીને એ લોકો પણ તૈયાર થાય છે અત્યારે. તો જોઈએ કે ક્યાં પહોંચે એ લોકો. તો ગાઈઝ, અત્યારે છે ને બધા તૈયાર થાય છે, મંડળી જામેલી છે અને અહીંયા પણ બધા બેઠા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમારે તૈયાર નથી થવું?
ત્યાં થાવ બધા.
ક્યારે?
આગળ.
વરના પપ્પા જ હજી તૈયાર નથી થયા. વરરાજા તૈયાર થાય છે અંદર. હજી વરરાજાના પપ્પા તૈયાર નથી થયા. આમ બધા તૈયાર થઈ ગયા છે અને આ બધા મહેમાન જો બસ તૈયાર થઈને બેઠા છે. Guys, અત્યારે વરરાજાની બેન એને તૈયાર કરે છે અને મસ્ત એવા તૈયાર થઈ ગયા છે આપણા વરરાજા. Guys, અત્યારે છે ને આપણે વરરાજાની ગાડીમાં બેસી ગયા છે અને જઈએ છે લગ્ન ત્યાં છે એ પ્લેસ ઉપર. ગાઈઝ, આપણે અત્યારે બેસી ગયા છે વરરાજાની ગાડીમાં, તો આપણે જવાનું છે અત્યારે ડેસ્ટિનેશન પ્લેસ ઉપર. તો હું, ખુશી, પ્રણીતભાઈ ને માસી આ ગાડીમાં બેઠા છે, બાકી બધા પાછળ ગાડીમાં આવે છે અને બ્રાઇડલ પાસે મમ્મી ને ભાઈ ને દર્શિત ને એ લોકો બેઠા છે. તો બસ અત્યારે જઈએ છીએ અમે.
અત્યારે હેમાંગીબેન અહીંયા ફોટો શૂટિંગ કરી રહ્યા છે આપણા બ્રાઇડલની, ગ્રૂમની. મમ્મી બધા, સ્મિત, પ્રણીત.
કેમેરામેનની જેવી હાલત થઈ ગઈ છે, બ્લેઝર બ્લેઝર બધું નીકાળી દીધું છે અત્યારે તો.
હા, અત્યારે કેમેરામેનના પેશમાં આવી ગયા છે. હા,
આ બધા આપણી બ્રાઇડ અહીંયા બેસી ગયા છે અને આ એમના અણવર બહેના છે. કેમ છે મામી? તો બસ જો અત્યારે બધા આવી ગયા છે આપણી ડેસ્ટિનેશન ઉપર અને
આપણે હેમાંગી બેન છે ને હવે અઘોર તપસ્યા કરવા બેસી ગયા છે.
દર્શન કરવા.
મને એટલે અઘોર તપસ્યા કરવા બેસી ગઈ. આલ્યો બેન.
અત્યારે બધા બેસી ગયા છે તૈયાર થઈ થઈને. કેવું લાગે છે તમને ભાઈના લગ્નમાં?
બહુ મજા આવે છે, બહુ એક્સાઇટેડ છે અને મજા જ આવવાની છે આજ તો બહુ.
આજ મજા કરી જ લેવી છે એમ ને?
મજા કરી જ લેવી છે આજ તો.
આ બેન તો અત્યારમાં જ કરમાઈ ગયા છે.
થાકી ગયા છે.
તો હજી તો એનર્જી રાખવાની, તમારે મજા કરવાની છે.
આજે વહેલા ઉઠ્યા ને મોડા સુતા ને.
મામી તો કઈ ગરબા લેવા આવ્યા નહોતા, તો લીધા જ તા, થોડીક જ વાર લીધા હતા. અને અમારે ખુશી બેન અત્યારે જો આવી ગયા છે અહીંયા. તૈયારી થવા માંડી છે અને ગોરબાપા આવી ગયા છે આપણા, એટલે ફૂલ અવાજ ને શોર આમથી અત્યારે તૈયારી થાય છે આપણી. લેતા લેતા બધા બેસી ગયા છે. શું કહેવા માંગીશ પ્રણીત? કઈ નથી કેવું? મૂડ નથી પ્રણીતભાઈ નો અત્યારે, મૂડ નથી. આ બધા અવાજ બહુ કરે છે એટલે કે તો બહુ અવાજ કરે છે. તો અત્યારે છે ને લગ્નનું બધું કામ ચાલુ છે ને બધા બહુ અવાજ કરે છે એટલે પ્રણીતભાઈ નું મૂડ ખરાબ થઈ ગયું છે અહીંયા.
ચાયથી મૂડ ફ્રેશ કરીએ છીએ પ્રનીતભાઈ, હે ને?
ઓમાનો ભદ્રાઃ ક્રતવો જંતતો વિશ્વેશો બધાસો અપરિતાદ.
સ્ટાર્ટ થઈ ગયું છે અહીંયા રસમ. દુલ્હન અને આપણે અહીંયા બધા રેડી છે.
ઓલી બાજુ સામે તો મોઢા દેખાય.
લગ્ન સ્ટાર્ટ થઈ ચૂક્યા છે. એકાબીજાને વરમાળા પહેરાઈ ગઈ છે. અંગે આવી ગઈ છે અહીંયા ફોટોગ્રાફી કરવા. એની ફોટોગ્રાફી કરે છે બધી હવે દુલ્હનની ને દુલ્હાની. કામ આખું આજે એને જ સોંપ્યું છે ફોટોગ્રાફર. આજ તો એ બહુ જ બિઝી રહેશે, પ્રોફેશનલ ફોટોગ્રાફર. અહીંયા બધા ફોટોગ્રાફર જ છે બધા. અને દુલ્હા વાળા તો આપણે ક્યારના બેસેલા જ છે. હેમાંગી એની ડ્યુટીમાં આજે આખો દિવસ બિઝી. બધી બાઈઓએ ગીતો શરૂ કરી દીધા છે. ફૂલ મોજમાં જો બધા એક્સાઇટેડ.
બસ જો ગાઈઝ, અત્યારે આમાં ને આમાં બિઝી છે. વિચાર્યું હતું કે કંઈક સારો વિડીયો મેરેજ હાટું તમને બધાને પણ દેખાય એવી રીતે સારો બનાવશું, પણ અત્યારે હું બિઝી જેટલી થઈ ગઈ છું, કેમેરામેન બનાવી દીધી છે એટલે. પણ કાંઈ નહીં, મામા માટે એટલું તો કરશું, બીજું તો શું.
આપણે બધી રસમ શરૂ છે અને હજી હેમાંગી તો એના કાર્યમાં જ તે છે. એને છુટકારો નથી મળવાનો આજે એના કાર્યમાંથી ફોટોગ્રાફીના. કાંઈ હેમાંગી?
એવું જ છે અત્યારે તો. બસ ગાઈઝ, અત્યારે ફોટોગ્રાફીનું કાર્ય ચાલુ છે, એટલે હવે જ્યાં સુધી લગ્ન પૂરા નહીં થાય ત્યાં સુધી આ જ કરવાનું છે. અને હજી તો બુકિંગ થઈ ગયું છે કે ઘરે જઈને કેમેરા ચાર્જિંગ રાખજો, એટલે ત્યાં જઈને ફોટા પાડવા છે. બસ જો અત્યારે એ જ કરીએ છીએ.
બધે ફોટા જ પાડી લેવાના છે. અહીંયા બધા ફોટાની મોજ વાળે છે ને આ ફોટા પાડવાની બીજાની મોજ વાળે છે. ને બધા અહીંયા બેઠા છે અત્યારે તો શાંતિથી
બસ કટવર નહીં.
છે.
આજનું કાર્ય ખુશીને સોંપેલું છે વિડીયો ઉતારવા માટે અને હું બિઝી છું એટલે.
અને હેમાંગી ફોટા પાડે છે બધાના.
ગાઈઝ, અત્યારે આવી ગયા છે અંદર દર્શન કરવા માટે.
ને બસ તો અત્યારે દર્શન કરી લઈએ એટલે પછી આપણે ફેરા ફેરવાના છે, તો ત્યાં જવાનું છે. ફેરા ફરાય છે અને અમારે ફૂલ્લી વરસાદ થઈ જાય અહીંયાથી આ સાઈડથી.
વેણુ કરે કંકણ મંડપ મધ્યે મંગલ વર્તાય.
અત્યારે ફેરા ફરાય છે અને અમે પણ અહીંયા બસ બેઠા બેઠા બધા ફૂલ ઉડાડે છે, તો એની મોજ માણે છે. તો કેમેરામેન અત્યારે ચેન્જ થઈ ગયા છે આપણા. તો ગાઈસ, આપણે આપણા ફૂલડા લઈ લીધા છે, તૈયાર કરી લીધા છે, બસ હવે આવવાની વાર છે.
ત્યારે એ બધા બેસી ગયા છે અને ફેરા પણ ફરાઈ ગયા છે. હવે આપણે પછી જોઈએ. અહીંયા સિંદૂર પૂરવાનું કામ શરૂ થઈ રહ્યું છે, થઈ ગયું. અને અહીંયા બધા જો ફૂલ મસ્તીમાં ફૂલ ઉડાડી રહ્યા છે બધા. અરે આપણે મંગલસૂત્ર પહેરવાનું સ્ટાર્ટ થઈ રહ્યું છે. મંગલસૂત્ર હમણાં પહેરશે.
ને રોવું તો પડે ને હવે, તમારે રોવાનું હોય હવે. તો તમારે રોવું જ પડે ને જાય તો. ખોટા ખોટા જ રોવો. એ કે આયા વહુ નહીં, તુષાર મામા રોહે. એમ નહીં, ઈ એમ કે છે કે તુષાર મામા રોહે, આ દુલ્હન નહીં રોવે. મામી મામી નો રોવે એમ હાલે નહીં, અમારે મામી રોવડાવવાના છે, મામી રોવડાવવાના છે. રોવો હવે.
હજી એક વિધિ ચાલુ થઈ ગઈ છે આપણી. હવે ઘર તરફ પ્રયાણ કરવાના છે.